જય માતાજી મિત્રો, આજે રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં હાજરી આપવા માટે અમદાવાદથી નીકળી ગયો છું. પોતાના સ્વમાનની, પોતાના અસ્તિત્વની અને પોતાના અસ્મિતાની લડાઈ લડતો આ સમાજ, ગૌરવવંતી ઇતિહાસ જે સમાજનો હોય અને એ સમાજે આજે આ રીતની પોતાના સમાજની અસ્મિતા માટે લડવું પડે. વર્ષો પહેલાં અઢારે વરણ જે માટે જે સમાજ લડતો હતો, તો આજે અઢારે વરણે એ સમાજના સાથે ઊભું રહેવું જોઈએ. હું તો પહોંચું જ છું, તમે પણ પહોંચો. સમાજ જેને બીજા અઢારે વરણ માટે પોતાના લીલા માથા ધરી દીધા છે, ત્યારે એ સમાજના અસ્તિત્વ ઉપર આંગળી ઉપાડવામાં આવે, એ સમાજની અસ્મિતા ઉપર આંગળી ઉપાડવામાં આવે, તો એ કેટલું યોગ્ય છે? અને અઢારે વરણે આ સમાજ માટે મજબૂત એક દિવાલ બની અને એમની અસ્મિતાની લડાઈમાં ઊભું રહી જવું જોઈએ. તો પહોંચો બધાએ, હું રસ્તામાં જ છું. જય માતાજી, જય ભવાની.